નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓમ ટ્યુશન ક્લાસીસમાં આપણું સ્વાગત છે. આજે આપણે ટેન્સ વિશે જોઈશું. ટેન્સ એટલે મીન્સ કે કાળની સમજ, કે ભાઈ સેન્સ ઓફ ટાઈમ. આ જે ટેન્સ છે એ ધોરણ દસ, નવ, અગિયાર, બાર બધામાં જ ઉપયોગી છે. બાકી કોમ્પિટિટિવ એક્ઝામની અંદર પણ એનો ઉપયોગ થાય અને એમાં પણ તમને જે ખાલી જગ્યા કે ઓપ્શન આવતા હોય એમાં પણ તમને ઉપયોગી સાબિત થશે. તો ટેન્સને આપણે સમજીએ કે ભાઈ ટેન્સ ખરેખર કઈ રીતે બોલી શકાય, કઈ રીતે લખી શકાય અને કઈ રીતે આપણે એને જવાબ આપી શકાય. તો પહેલાં જોઈએ તો અહીંયા મેં કેટલાક ખાના પાડેલા છે કે ભાઈ ટેન્સ, વાક્યનો છેડો, સાઇન ઓફ ટેન્સ, પછી એફર્મેટિવ, નેગેટિવ અને ઇન્ટ્રોગેટિવ. તો દરેક વાક્યની અંદર કે ભાઈ વાક્ય કેવું હોય, હકાર હોય, પ્રશ્નાર્થ હોય, નકાર હોય, દરેક કાળની અંદર એનો ઉપયોગ થતો હોય છે. બીજું કે અહીંયા ટેન્સ, તો ટેન્સમાં મેં કેટલાક અહીંયા ટેન્સના નામ આપેલા છે. અહીંયા વાક્યનો છેડો, વાક્યનો છેડો એટલે ગુજરાતી વાક્ય આપણે જે બોલતા હોઈએ છીએ ત્યારે આપણે વાક્યના જે છેડો હોય એ છેડા પરથી આપણને ખબર પડે કે ભાઈ ખરેખર કયો કાળ છે. તો બીજું કે સાઇન ઓફ ટેન્સ, તો ઘણી વખત અંગ્રેજી વાક્યો આપણને આપેલા હોય તો એ વાક્યની અંદર પણ તમને કાળ સૂચક શબ્દ એ આપેલો હોય, એટલે કે સાઇન ઓફ ટેન્સ, તો એના પરથી પણ આપણને ખબર પડે કે આપણે કયો ટેન્સ વાપરી રહ્યા છીએ. બીજું કે વાક્ય કેવું હોય ભાઈ, એના ત્રણ પ્રકાર આપણે સમજાયા છે કે ભાઈ હકાર, નકાર અને પ્રશ્નાર્થ. આ બધાનો ઉપયોગ આપણે શીખીશું. તો એ પહેલા જોઈએ કે ભાઈ simple present tense. Simple present tense એટલે મીન્સ કે સાદો વર્તમાનકાળ. સાદો વર્તમાનકાળ એટલે કે ભાઈ વાક્યનો છેડો કેવો હોય કે રમે છે, રમો છો, રમું છું. જ્યારે કોઈ વાક્ય આપણે બોલીએ કે ભાઈ હું રોજ ક્રિકેટ રમું છું, તો એ વખતે રમું છું આવે, તેઓ કોઈક રોજ ક્રિકેટ રમે છે તો રમે છે જેવો શબ્દ આવે. હું ક્રિકેટ રમું છું, બરાબર, તો એ વખતે રમું છું જેવો શબ્દ આવે. બીજું સાઇન ઓફ ટેન્સ કે ભાઈ આ ટેન્સની અંગ્રે ટેન્સની અંદર અંગ્રેજીની અંદર કયા કાળસૂચક શબ્દો છે, તો મોટાભાગે શું કે ભાઈ daily, ever, never, often, sometimes, always, regularly અને એવરી ડે. તો ડેલી અને એવરી ડે મોસ્ટલી વપરાતા શબ્દો છે. બીજું કે ઓફન, એવર, સમટાઈમ્સ, આ બધા પણ શબ્દો પરથી આપણને ખબર પડે કે આ ભાઈ સાદો વર્તમાન કાળ છે. સાદા વર્તમાનકાળની વાક્ય રચના શું હોય છે કે ભાઈ મોટાભાગે કર્તા પછી ક્રિયાપદનું મૂળ રૂપ હોય અને જો ત્રીજો પુરુષ હોય તો ક્રિયાપદના છેડે શું લાગે ભાઈ? એસ કે ઈએસ. દાખલા તરીકે પહેલું વાક્ય છે કે ભાઈ I always speak truth.
I always speak truth, હંમેશા હું સત્ય બોલું છું. પણ એ જ વસ્તુ જો આ કાળ બદલાઈ જાય તો અહીંયા ત્રીજો પુરુષ એક વચન છે, તો એમાં શું ફેરફાર થશે? તો She always speaks truth. તો એ વખતે આપણે શું કર્યું કે ક્રિયાપદના છેડે એસ કે ઈએસ લગાય. આપણે ગયા વિડીયોમાં એસ કે ઈએસ કઈ રીતે લગાડવું એ આગળના વિડીયોમાં મેં સમજાયેલું છે, એના જે નિયમો છે. બીજું કે નકાર વાક્ય, આનું જે I always speak truth, એનું આપણે નકાર વાક્યમાં બોલવું હોય કે ભાઈ હું સાચું બોલતો નથી, તો અહીંયા આપણે શાનો ઉપયોગ કરીશું ભાઈ? Do not નો ઉપયોગ કરીશું. શાનો ઉપયોગ કરીશું? Do not. તો I do not speak truth. બીજું ત્રીજો પુરુષ હોય, અહીંયા જોયું આપણે કે She always speak truth, તો અહીંયા આપણે શું કરીશું? She does not speak truth. તો આ શું થયું ભાઈ? નેગેટિવ સેન્ટેન્સ, એટલે મીન્સ કે નકાર વાક્ય. હવે પ્રશ્ન વાક્યમાં શું કરવાનું? આપણે જે do does નો ઉપયોગ કરતા હતા એ વાક્યની શરૂઆતમાં આવશે. તો અહીંયા શું છે? Do you always speak truth? શું તમે રોજ શું કહેશે, સત્ય બોલો છો? તો અહીંયા ત્રીજો પુરુષ હોય તો આપણે શું કરીશું? ડુની જગ્યાએ આપણે ત્રીજા પુરુષમાં આપણે શાનો ઉપયોગ કરવાનો? ડઝનો ઉપયોગ કરવાનો, કે ભાઈ does he always speak truth? અહીંયા ત્રીજો પુરુષ હી હોય, શી હોય, ઈટ હોય, તો એ વખતે આપણે શું કરવાનો ભાઈ? ડઝનો ઉપયોગ કરવાનો. અને ત્રીજો પુરુષ ના હોય તો આપણે શાનો ઉપયોગ કરવાનો? ડુનો ઉપયોગ કરવાનો. તો આપણે પહેલા શાના વિશે જોયું ભાઈ? Simple present tense. Simple present ટેન્સની અંદર કર્તા પછી ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે, બીજું કશું આવે નહીં. બીજું આગળ જોઈએ તો ચાલુ વર્તમાન કાળ છે. ચાલુ વર્તમાન કાળની અંદર શું હોય કે કોઈ પણ આપણે ચાલુ વર્તમાન કાળની અંદર વાક્ય બોલતા હોય તો એમાં છેડો વાક્યનો શું હોય કે ભાઈ હું રમી રહ્યો છું, તે રમી રહી છે અને તેઓ રમી રહ્યા છે, આપણા અથવા અમે રમી રહ્યા છીએ, આવું વાક્યનો છેડો હોય તો એના પરથી આપણને ખબર પડે કે this is present continuous tense. તો મિત્રો, એમાં કાળ સૂચક શબ્દો કયા? તો આની અંદર આપણે જો કાળ સૂચક શબ્દો જોયા, ડેલી, એવરીડે જેવા શબ્દો જોયા. જ્યારે આની અંદર શું આવશે ભાઈ? નાવ શબ્દ આવશે, વોચ શબ્દ આવશે, hear, listen, look, Lee, see, at this time, at present, at this moment. આ બધા શબ્દો પરથી ખબર પડે કે this is, શું કહેવાય કે આ શબ્દો પરથી આપણને ખબર પડે કે it is called present continuous tense. તો અહીંયા આપણે વાક્ય જોઈએ તો અહીંયા પહેલા આપણે I always speak truth કહ્યું, તો બેના વચ્ચે ડિફરન્સ શું છે જુઓ. તો I always speak, અહીંયા સ્પીક હતું, તો અહીંયા આપણે શું કર્યું ભાઈ કે ભાઈ ચાલુ વર્તમાન કાળ છે તો is watching, he is watching. પછી અહીંયા શું કર્યું? બહુવચન કર્યું તો they are watching. પછી આઈ શબ્દ હોય તો આઈ એમ વોચિંગ. તો આપણે ત્રણેય સર્વનામો જુદા જુદા લઈ આમાં ઇઝનો ઉપયોગ કર્યો, આમાં આરનો ઉપયોગ કર્યો, આની અંદર એમનો ઉપયોગ કર્યો અને ચાલુ વર્તમાન કાળનું વાક્ય આપણે બનાવ્યું. એવી રીતે ગમે તે કે ભાઈ ક્રિકેટ રમી રહ્યો તો he is playing cricket, they are playing cricket, તો એ ચાલુ વર્તમાન કાળ કહેવાય. We are playing cricket, I am playing cricket, બરાબર? I am washing clothes, we are washing clothes, they are washing clothes. તો એ બધા શું કહેવાય ભાઈ? ચાલુ વર્તમાન કાળ થયો. બીજું આગળ નકાર રચના જોઈએ તો આમાં કશું કરવાનું છે નહીં. અહીંયા જે એમ is R મૂક્યું આપણે, અહીંયા he is watching, તો વચ્ચે નોટ મૂકી દો, he is not watching. પછી they are not watching, અહીંયા I am not watching. તો આ ચાલુ વર્તમાનકાળનું નકાર વાક્ય થયું. અહીંયા પ્રશ્ન વાક્ય હોય તો પ્રશ્ન વાક્ય એમ કશું કરવાનું નથી. અહીંયા શું કરવાનું? એમ ઇઝ આરને ક્યાં લાવો? આગળ લાવી દો કર્તા પ્રમાણે. તો અહીંયા હી હોય તો ઇઝ આવે, તો is he watching? They હોય તો આર આવે, તો are they watching? E I I I હોય તો શું આવશે ભાઈ? એમ આવશે, તો એમ આઈ વોચિંગ? તો આ શું થયું ભાઈ? પ્રશ્ન વાક્ય થયો, બરાબર? તો બીજું આગળ જોઈએ. આગળ જોઈએ ભાઈ, કયો કાળ છે? Simple past tense. Simple past tense એટલે સાદો ભૂતકાળ. હવે સાદો ભૂતકાળ એટલે ભાઈ, ભૂતકાળમાં કોઈ ક્રિયા થઈ ગયેલી હોય આપણે અને ભૂતકાળની કોઈ વાતો વાગોળતા હોય, તો એ વખતે આપણને ખબર પડે કે ભાઈ, હું ભૂતકાળમાં બોલી રહ્યો છું. તો એ વખતે આપણે એ કાળ સૂચક વાક્યનો છેડો શું છે ભાઈ? રમ્યો, રમી, રમ્યા, ખાધું, પીધું, લખ્યું, વાંચ્યું, આ બધું કયા કાળમાં? એક વાક્યનો છેડો શું સૂચવે છે? શુદ્ધ સાદો ભૂતકાળ સૂચવે છે. બીજું કે એના ભાઈ કાળ સૂચક શબ્દો કયા? તો એની અંદર જુઓ, yesterday, last week, last year, last month, years ago, once, one day, આ બધા શબ્દો પરથી આપણને ખબર પડે કે it is called past simple past tense. બીજું, એની વાક્ય રચના શું ભાઈ? એની વાક્ય રચનામાં શું હોય? આની અંદર ભૂતકાળ છે તો એને ભૂતકાળનું રૂપ મૂકવાનું. આપણે કોઈ પણ ક્રિયાપદ હોય તો સિમ્પલ પાસ્ટ ટેન્સ વાપરતા હોય તો એની અંદર આપણે કર્તા પછી શાનું ક્રિયાપદનું રૂપ કયું વાપરવાનું ભાઈ? ભૂતકાળનું રૂપ. તો અહીંયા શું થશે ભાઈ? I bought I bought mangoes, મેં કેરીઓ ખરીદી. We bought mangoes, અમે કેરીઓ ખરીદી. તો અહીંયા કર્તા બદલ્યો, ક્રિયાપદ એનું એ જ રહેશે, કોઈ ફેરફાર થતો નથી. પણ જો નકાર વાક્ય હોય અને નકાર વાક્યની અંદર સાદા વર્તમાનકાળની અંદર આપણે ડુ ડઝનો ઉપયોગ કરતા હતા. શાનો ઉપયોગ કરતા હતા? Do does. પણ આની અંદર આપણે શાનો ઉપયોગ કરવાનો? ભૂતકાળ છે તો આપણે ડીડનો ઉપયોગ કરીશું. શાનો ઉપયોગ કરીશું? ડીડ. તો I did not buy mangoes. પછી we did not buy mangoes. અમે શું કહે છે કે કેરીઓ ખરીદી નહીં અથવા મેં કેરીઓ ખરીદી નહીં, આવો અર્થ નીકળે. અને જો પ્રશ્ન વાક્ય બનાવવું હોય તો પ્રશ્ન વાક્યની અંદર ડીડને ક્યાં મૂકી દેવાનું ભાઈ? આગળ, કે did you buy mangoes? Did we buy mangoes? તો શું કે તમે કેરીઓ ખરીદી? શું આપણે કેરીઓ ખરીદી? આવા શબ્દોનો ઉપયોગ કરી શકાય. આગળ જોઈએ તો બીજો કાળ છે ભાઈ પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, ચાલુ વર્તમાનકાળ, ચાલુ ભૂતકાળ. ચાલુ વર્તમાનકાળની અંદર અંદર હતું ભાઈ રમી રહ્યો છે, રમી રહ્યા છે, રમી રહ્યો છું, એવું હતું. જ્યારે આની અંદર ડિફરન્ટ છે કે ભાઈ રમતો હતો, રમતી હતી, રમતા હતા. કોઈ પણ વાક્ય બોલતા હોય, વાક્યની છેડે જ્યારે શું આવતું હોય ભાઈ કે રમતો હતો, રમતી હતી, રમતા હતા, ખાતો હતો, પીતો હતો, દોડતો હતો, લખતો હતો, વાંચતો હતો, એવું આવતું હોય ત્યારે સમજવાનું કે એ કયો કાળ છે ભાઈ? પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ છે, ચાલુ ભૂતકાળ.
તો ચાલુ ભૂતકાળની અંદર કયા કાળ સૂચક શબ્દો આવે અંગ્રેજીમાં? તો મોટાભાગે એક એટ that time, પછી યસ્ટરડે પછી કોઈ ચોક્કસ સમય હોય. યસ્ટરડે પછી શું હોય? કોઈ ચોક્કસ સમય કે ભાઈ yesterday in the evening, yesterday in the morning, yesterday at night, આવા બધા શબ્દો. પછી બીજો એક શબ્દ છે ભાઈ કયા? એક વેન, વાઇલ અને એઝ શબ્દોનો પણ ઉપયોગ થાય છે. જોઈએ તો એનું એક્ઝામ્પલ જોઈએ કે ભાઈ કેવા વાક્યો આપણે ઉપયોગ કરી શકીએ. અહીંયા વાક્ય કે ભાઈ she was reading, તે વાંચી રહી હતી. તો આપણે શું લખી શકાય ભાઈ? She was reading. અમે વાંચી રહ્યા હતા તો I we are we we were reading. તેઓ તેઓ રમી રહ્યા હતા તો they were playing. અને બીજું કે ભાઈ આવું આપણે વેનનો ઉપયોગ કરવો છે તો બે વાક્યો કરી શકાય આપણે આને કે ભાઈ they were playing when the principal came, કે જ્યારે પ્રિન્સિપાલ આવ્યા ત્યારે શું કહે છે કે તેઓ રમી રહ્યા હતા. તો આ વાક્યને આપણે ડબલ કે મુખ્ય વાક્ય જે છે, બરોબર, આ મુખ્ય વાક્ય જે છે એ ચાલુ ભૂતકાળની અંદર છે, તો પાછળ આપણે શાનો ઉપયોગ કરીશું ભાઈ? ભૂતકાળનો ઉપયોગ કરીશું કે જે આપણે આગળ શીખી ગયા. કયા કાળમાં ભાઈ? સાદા ભૂતકાળમાં. બીજું કે નકાર રચના. નકાર રચનામાં કશું કરવા નથી. અહીંયા જે વોઝ વેર આપ્યું હતું તો વોઝ વેરની જગ્યાએ આપણે શું એની પછી શું મૂકી દેવાનું? નોટ મૂકવાનું કે ભાઈ she was not reading. અહીંયા she was reading તો she was not reading, તે વાંચી રહી નહોતી. પછી બીજું આ જ વાક્યને આપણે શું કરવું ભાઈ કે they were not playing when the principal came, કે પ્રિન્સિપાલ આવ્યા ત્યારે શું કહેશે કે તેઓ રમતા નહોતા. તો આ શું થયું ભાઈ? ચાલુ ભૂતકાળની નકાર રચના થઈ. પ્રશ્ન વાક્યમાં શું ભાઈ કે ભાઈ આગળ વોઝ વેરનો ઉપયોગ ક્યાં કરીશું? આગળ કરીશું કે વોઝ she reading, શું તે વાંચતી હતી? અને શું કે were they playing when the principal came, ત્યારે પ્રિન્સિપાલ આવ્યા ત્યારે શું કે તેઓ રમતા હતા. તો આ શું કહેવાય ભાઈ? ચાલુ ભૂતકાળ. આગળ જોઈએ તો સિમ્પલ ફ્યુચર ટેન્સ. ભવિષ્યની કોઈ પણ વાત કરતા હોય ત્યારે આપણે મોટાભાગે વાક્યના છેડામાં શાનો ઉપયોગ કરીશું ભાઈ? કે રમશે, રમીશું, ખાઈશું, પીશું, દોડીશું, આવો વાક્યનો છેડો હોય તો આ છેડા પરથી આપણને ખબર પડે કે આ સાદો ભવિષ્યકાળ છે. અને સાદા ભવિષ્યકાળમાં કાળસૂચક શબ્દો અંગ્રેજીની અંદર કયા હોય તો મોટાભાગે કયો શબ્દ ભાઈ? આવતીકાલે એટલે કે ટુમોરો, આવતા વર્ષે, આવતા મહિને એવું હોય તો શું કે ભાઈ next month, next year, next week જેવા શબ્દોનો ઉપયોગ થાય. બીજું એક છે કે ભાઈ ઇફ અને અનલેસનો પણ એવા જે ઇફ અને અનલેસના જે વાક્યો હોય એની અંદર પણ ભવિષ્યકાળનો ઉપયોગ થતો હોય છે. તો વાક્ય જોઈએ કે ભાઈ I shall visit, હું મુલાકાત લઈશ, તો ભવિષ્યકાળ થયો. પછી if he will visit, તે મુલાકાત લેશે, તો એ વખતે he will વાપરીશું. પણ if he runs fast તો he will will win.
તો અહીંયા આપણે શું કર્યું ભાઈ? જો તો એટલે કે ઇફનો ઉપયોગ કર્યો છે અને વાક્ય બનાવ્યું છે કે ઇફનો અનલેસ, if unless બંને વાપરી શકાય, પણ અહીંયા આપણે ગુજરાતી અર્થ કરીએ કે જો તે ઝડપથી દોડશે તો he will win, તો જીતી જશે. તો પાછળનું વાક્ય જે છે એ ભવિષ્યકાળ સૂચવે છે. તો આના પરથી ખબર પડે કે ભાઈ ભવિષ્યકાળનો ઉપયોગ કેવી રીતે કરી શકાય. પછી બીજું નકાર વાક્ય જોઈએ તો I shall not visit. અહીંયા શું કર્યું છે ભાઈ? આઈ ને વી જોડે શેલનો પણ ઉપયોગ કરી શકાય અને જો ચોક્કસપણું હોય તો આઈની જોડે વિલ અને વીની જોડે પણ વિલ વાપરી શકાય. I shall not visit, he will not visit, એટલે કે ભાઈ તે મુલાકાત લેશે નહીં, અમે હું મુલાકાત લઈશ નહીં. અને જો શું કહેશે કે if he runs fast, શું કહેશે કે ભાઈ તે ઝડપથી દોડશે તો he will not lose, તો તે હારશે નહીં. તો આ શું ભાઈ નકાર રચના જોઈ. હવે ભવિષ્યકાળની પ્રશ્નાર્થ રચના. તો પ્રશ્નાર્થ રચનામાં શું કરીશું? શેલ અને વિલ બંનેને આગળ લઈ દઈશું. તો એ શું કે શેલ I visit, શું હું મુલાકાત લઈશ? Will he visit, શું તે મુલાકાત લેશે? તો આવો વાક્યનો છેડો હોય ગુજરાતી ભાષામાં તો એના પરથી ખબર પડે કે ભાઈ આ ભવિષ્યકાળ છે. આગળ જોઈએ તો present perfect tense. Present perfect tense એટલે પૂર્ણ વર્તમાન કાળ. હવે પૂર્ણ વર્તમાન કાળ ક્યારે વપરાય? કે ભાઈ ભૂતકાળમાં કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ હોય પણ એની અસર ચાલુ હોય. આપણે ક્રિયા પૂરી થઈ ગઈ હોય પણ ખાલી શું કરે ભાઈ અસર ચાલુ હોય ત્યારે એને પૂર્ણ વર્તમાન કાળ કહેવાય. અને પૂર્ણ વર્તમાન કાળની અંદર અહીંયા આપણે જોઈએ કે ભાઈ રમ્યો છે, રમી છે અને રમ્યા છે જેવો ઉપયોગ થાય. તો અહીંયા જો રમ્યો, રમી, રમ્યા તો સાદો ભૂતકાળ કહેવાય, પણ પાછળ રમ્યો છે, રમી છે, રમ્યા છે જેવું આવે તો સમજી જવાનું કે પૂર્ણ વર્તમાન કાળ છે. અને પૂર્ણ વર્તમાન કાળની અંદર કેટલાક કાળ સૂચક શબ્દો કે ભાઈ just, ever, never, already, since, for, just now, yet. Just એટલે હમણાં, એવર એટલે કદી, નેવર એટલે કદી નહીં, ઓલરેડી એટલે ક્યારનું, સિન્સ એટલે જ્યારથી, ફોર એટલે જ્યારથી, જસ્ટ નાઉ એટલે હમણાં જ, અને યટ, અને આ યટ એટલે હજી સુધી. પણ આ ફક્ત શામાં વપરાય ભાઈ? નકાર વાક્યમાં જ વપરાય છે. તો વાક્ય જોઈએ, પહેલા હકાર વાક્ય જોઈએ કે ભાઈ પૂર્ણ વર્તમાન કાળની અંદર હકાર વાક્ય કેવું હોય? તો એની અંદર આપણે શાનો ઉપયોગ કરવાનો? હેવેઝનો ઉપયોગ કરવાનો. શાનો ઉપયોગ કરવાનો? હેવેજ અને પ્લસ ભૂતકૃદંત ઉપયોગ કરવાનો. શાનો ઉપયોગ કરવાનો? હેવેજ પ્લસ ભૂતકૃદંત. તો અહીંયા આપણે જુઓ, અહીંયા I have અને અહીંયા શું વાપર્યું છે ભાઈ? ભૂતકૃદંત વાપર્યું છે. શું વાપર્યું છે ભાઈ? ભૂતકૃદંત.
તો શું કે I have just arrived, હું હમણાં જ આવ્યો છું, આવ્યો છું, આવી ગયો છું, એટલે ક્રિયા પૂરી થઈ ગઈ છે પણ આવવાની અસર ચાલુ છે, એટલે I have just arrived. પછી he has already completed, તેણે હમે શું કે ક્યારનું તેનું કામ પૂરું કરી દીધું છે, તો he has already completed his work, તો એ પૂર્ણ વર્તમાનકાળ થઈ ગયો. પછી અહીંયા શું કહ્યું ભાઈ? He has been here since seven o'clock. સિન્સનો ઉપયોગ પણ કઈ રીતે કરવાનો જુઓ કે ભાઈ ચોક્કસ સમય હોય પાછળ, તો ચોક્કસ સમયની આગળ આપણે શાનો ઉપયોગ કર્યો? સિન્સનો ઉપયોગ કર્યો. અને he has been here, તે અહીંયા સાત વાગ્યાથી હાજર છે, એટલે છે તો ખરો પણ ક્યારનો પહેલા આવી ગયેલો છે અને પણ હજુ પણ છે, એટલે એની અસર ચાલુ છે, માટે પૂર્ણ વર્તમાનકાળ વપરાશે. અહીંયા બીજું છે કે ભાઈ has he has been working for ten he has been work work he has been work શું કહે ભાઈ કે ભાઈ ફોર ટેન યર્સ, કે દસ કલાકથી એને કામ કર્યું છે, તો એ વખતે ફોરનો પણ ઉપયોગ કરી શકાય. આગળ નકાર જોઈએ તો ભાઈ કે I have not just arrived, કે હું હમણાં જ આવ્યો નથી એમ. પછી બીજું he has already not he has not already completed, તેણે કશું શું કહે છે કે કામ પૂરું કર્યું નથી. He has not been here since seven o'clock, સાત વાગ્યાથી તે અહીંયા છે નહીં. તો આ વાક્ય કેવું થયું ભાઈ? નકાર વાક્ય. પ્રશ્ન વાક્યમાં ફેરવવું હોય તો આપણે have has ને ક્યાં લાવીશું? આગળ લાવીશું. તો અહીંયા આપણે હેવનો ઉપયોગ કરીશું. અહીંયા ત્રીજો પુરુષ હોય તો શાનો ઉપયોગ કરીશું ભાઈ? હેઝનો ઉપયોગ કરીશું. તો have you just arrived, શું તમે હમણાં જ આવ્યા છો? પછી હેઝ he already completed, શું તેણે ક્યારનું એ કામ પૂરું કરી દીધું છે? તો એ શાનો ઉપયોગ થયો ભાઈ? પૂર્ણ વર્તમાનકાળ. પૂર્ણ વર્તમાનકાળની અંદર શું આવે ભાઈ? Have has આવે. અને કોઈ પણ ચાલુ કાળ હોય તો એમાં ચાલુ કાળમાં આઈએનજી આવે. એમાં જો ચાલુ વર્તમાન કાળ હોય તો એમ is R ING, ચાલુ ભૂતકાળ હોય તો વોઝ વેર આઈએનજી, બરોબર? અને કોઈ પણ સાદો કાળ હોય તો એમાં ક્રિયાપદ સાદો કાળ હોય તો વર્તમાન કાળ હોય તો મૂળ રૂપ આવે, ભૂતકાળ હોય તો ભૂતકાળનું રૂપ આવે, ભવિષ્યકાળ હોય તો શેલ will વપરાય, અને પૂર્ણ કાળ હોય તો have has આવે, અને પૂર્ણ ભૂતકાળ હોય તો હેડ આવે. બસ આટલું યાદ રાખો એટલે બધા કાળ તમારા તૈયાર થઈ જાય. છેલ્લો ટેન્સ જોઈએ છે અહીંયા આપણને કે પાસ્ટ પરફેક્ટ ટેન્સ, એટલે કે પૂર્ણ ભૂતકાળ. તો જો અહીંયા શું હતું ભાઈ? રમ્યો છે છે, તો અહીંયા શું થઈ ગયું ભાઈ? પૂર્ણ ભૂતકાળમાં ડિફરન્સ શું છે? રમ્યો હતો, અહીંયા રમ્યા છે તો રમ્યા હતા, રમ રમી છે તો અહીંયા રમી હતી. અહીંયા છે શબ્દ છે, અહીંયા પાછળ શાનો ઉપયોગ કરો ભાઈ? હતી, હતો, હતાનો ઉપયોગ કરે. રમ્યો હતો, રમી હતી, રમ્યા હતા, એવું જ્યારે આવે ત્યારે એને પૂર્ણ ભૂતકાળ કહેવામાં આવે છે. અને એના કાળસૂચક શબ્દો કયા છે ભાઈ? કે બિફોર અને આફ્ટર અને વેન, આ ત્રણ શબ્દોનો આપણે ઉપયોગ પૂર્ણ ભૂતકાળની અંદર કરી શકીએ છીએ. તો મિત્રો વાક્ય જોઈએ કે ભાઈ he had gone before two days, કે ભાઈ બે દિવસ પહેલા જ એ જતો રહ્યો હતો. આવું જ્યારે કહો કે બે દિવસ પહેલા જતો રહ્યો હતો, બે દિવસ બે કલાક પહેલા મેં મારું કામ પૂરું કર્યું હતું, I had finish my work for શું કહેવાય બિફોર ટુ ડેઝ, તો એ વખતે પૂર્ણ ભૂતકાળ વાપરી શકાય. વેનનો ઉપયોગ કરીએ તો when he reached, જ્યારે તે ત્યાં પહોંચ્યો ત્યારે શું પાછળનો જે કાળ હોય તો એ વખતે આપણે શાનો ઉપયોગ કરવાનો? પૂર્ણ ભૂતકાળ. તો the train had left, the train had left એટલે ટ્રેન જતી રહી હતી. તો જતી રહી હતી એ પૂર્ણ ભૂતકાળ થયો, પણ જ્યાં પહોંચ્યો એ શું શું ભાઈ સાદો ભૂતકાળ થયો કે જે આપણે આગળ શીખી ગયા. એ રીતે બીજું કે mother had prepared meal before I reach, કે હું ત્યાં ઘરે પહોંચ્યો એ પહેલા મમ્મીએ રસોઈ તૈયાર કરી નાખી હતી. તો બે ક્રિયાઓમાં જે ક્રિયા પહેલી પૂરી થાય, બે ક્રિયા તમે થઈ, બે ક્રિયામાં જે ક્રિયા પહેલી પૂરી થાય એ પૂર્ણ ભૂતકાળમાં આવે અને પછીથી ક્રિયા પૂ- પૂરી થાય એ સાદા ભૂતકાળમાં આવે. શામાં આવે ભાઈ? સાદા ભૂતકાળમાં. એ લખ્યું મધર હેડ પ્રિપેર્ડ મિલ, માતાએ રસોઈ તૈયાર કરી દીધી હતી, પણ શું કે બિફોર I reached એટલે હું પહોંચ્યો, હું પહોંચ્યો એ પહેલા રસોઈ તૈયાર થઈ ગઈ હતી. એટલે જે ક્રિયા પહેલી પૂરી થઈ એ આપણે શાની અંદર લીધી ભાઈ? પૂર્ણ ભૂતકાળમાં લીધી. શામાં લીધી? પૂર્ણ ભૂતકાળ. તો આ બે આપણે કયા વાક્યો જોયા ભાઈ? હકાર વાક્ય જોયા. પણ આના આપણે નકાર કરીએ તો હેડ નોટ કરી દઈશું. શું થશે ભાઈ? કે he had not gone before two days, બે દિવસ પહેલા તે તે ઘરે ગયો નહોતો. તો એ શું થઈ ગયું ભાઈ? પૂર્ણ ભૂતકાળ. અને એનું પ્રશ્નાર્થ વાક્ય કરીએ તો હેડને આગળ લાવી દો તો શું કહેશે કે ભાઈ had you gone before two days, બે દિવસ પહેલા તમે ગયા હતા? તો આ શું થયું ભાઈ? પૂર્ણ ભૂતકાળ. તો દરેક કાળને યાદ રાખવું હોય તો એના વાક્યનો છેડો, પછી શું એના કાળ સૂચક શબ્દો, એનો ઉપયોગ, એની જે મુખ્ય વાક્ય રચના છે એ વાક્ય રચનાનો આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરીશું તો હંમેશા આપણને એ ટેન્સ શું કહેશે ભાઈ આવડશે. બીજું કે જો મિત્રો આ વીડિયો તમને પસંદ આવે, ગમે તો એને લાઈક કરજો, શેર કરજો અને શું કહેવાય ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.